થઈ ગયું રેડી.
થઈ ગયું રેડી.
હા.
હાલો તો
હવે આપણે આમાં ઢાળી દઈએ.
આઈટમ બધી કે જોરદાર હોય કે જોતા જ મોં મન થઈ જાય, ભલે પછી
તો ભલે આવી જાય ખાવા.
વેલી હું ખાઉં.
હા, તું ખા, વાંધો નહીં.
મને બહુ ભાવે. ઢીંગુ, જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. શું કરવા જાવ રોટલી લઈ? ગાયને રોટલી દેવા. હાલો, દઈ દ્યો. એ વાટ જ જોવે છે તારી. હાલ, વાટ જ જોવે છે. હાલ હાલ હાલ, હાલી રે, દઈ દે. નહીં, એમ નહીં, મારે નહીં. હાલ, એને રોટલી ખાવી હતી એમ કરે. હાલ, દઈ દે. જો હું ઊભું પાસે. હાલ હાલ, દઈ દે, દઈ દે, દઈ દે. હા, દઈ દે. હાથ ફેરવવો ને જો તો ખરી. મારે નહીં, મારે નહીં, ડાઈ છે, ડાઈ. કેવી છે ડાઈ? ફેરવવો હાથ, ફેરવવો, ફેરવી લે, ફેરવી લે હાથ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં ને તો વાંધો નહીં. હાલ, હાથ ફેરવી લે. હાથ નથી ફેરવવા દેતી, ઊભી રહે તું. રોટલી સીવું દીધી ને હાથ નથી ફેરવવા દેતી. ફેરે ફેરે, પાછો ફેરો. હે, વાયડી થતી નહીં હો. નકર આવીશું નહીં રોટલી દેવા. હા, જો થઈ ગઈ ને ડાઈ. હાલો, હવે સીવું રેડી કર દો, રેડી કર દો. જો પણ આમ જો, લે લે લે. મારા હામું જ જો, મારા હામું જ જો. હેતાઈ ગઈ તું, હેતાઈ ગઈ. શું કરવા હેતાઈ ગઈ? પીયુન લેવા જાવું. હું તને રેડી કરી દઉં, પછી તમે પીયુન લેવા જાઓ એમ. ઓકે, હાલો, મને વાલું કર લે પેલા. મસ્ત લાલ ટી શર્ટ, બ્લુ ચડ્ડો ને બૂટ મોજા. ઓકે, ચાલો. 10 વાગી ગયા ને શિવુન છે ને જો રેડી કરી દીધી ને એ તૈયાર થઈને હવની મોરાઈ ઊભી ગયા. મમ્મી ને વિરમભાઈ ને શિવું ત્રણેય જાહે તી થોડુંક કામ છે એ પતાવતા આવશે. મારે હાહુના બ્લાઉઝ સિવાય ગયા છે તે લેતા આવશે. મારે એક નાખવાનું છે તે માપનું ભેરું દઈ દીધું તે નાખતા આવશે. ને હું અહીં કામ છે એ આવે ને ત્યાં પતાવી લઉં, એટલે શિવુને એ લેતા જઈશ ને દક્ષા ભાભીને ને પિયુને ને તેડતા આવશે, શાકભાજી લેતા આવશે. એવું ઝીણું ઝીણું ઘણું કામ છે, એટલે બધું પતાવી સાડા બાર એક થઈ જાહે ઈ કે આવીશું તા. તી તાતા હું અહીં પાણીનો વારો છે ને તી પૈવાન પાણી ભર લઉં, કપડાં ધોવાનું છે તો કપડાં ધોઈ લઉં. ઠામ અડધો ખાટલો ઉટકી નાખ્યા મા દીકરી બેયને થઈને, ને હજી હંજવારીને પોતાને બધું બાકી છે, એટલે મેં કીધું તમે જાઓ, તમે આવશો તો હું બધું કામ કરી રાખી. ને જો આ રેડી થઈ ગઈ. પા હોટીને શું કરવી તારે? હે, આ સીવુન કપડાં છે ને, આ સીવુન કપડાં અમે કાલે જ લઈ આવ્યા બપોર પછી, ઉનાળામાં પહેરવાના, કરણ કે લઈ આવજો ઈ કે. ઈ સીવુન ગંજિયા ને આ ચડા ટી શર્ટ બે જોડી ને સીવુન રૂમાલ ને સીવુન મોજા ને સીવુન શેમ્પુ ને એવી બધી વસ્તુ કાલ લઈ આવ્યા. કાલ રોંઢે જ ગયા હતા ને હમણાં તો આપણે ઉપરા ઉપર બે મીટઅપ હતા. એક ખજૂરભાઈ હારે પ્રોગ્રામ હતો ને અહીં આપણે ભારત રેસ્ટોરન્ટમાં અહીં પોરબંદર પ્રોગ્રામ હતો ને તે હમણાં તઈના વિડીયો આવતા. ઘરના લગભગ 4-5 દી થયા આવ્યા નથી, એટલે આજથી હવે રેગ્યુલર પાછા આપણા હતા વિડીયો ચાલુ થઈ જાય. પ્રોગ્રામ હોય એટલે પછી જવું પડે. આમ જતા પાછળ પૈકી ક્યાં ભાઈ? એ આમાં શું છે તાર ટી શર્ટમાં? હે ડાગલો મિકી. વાહ શિવું, તને ઓ ભાઈ રેડ કલર મસ્ત લાગે. રેડ ટી શર્ટ ને બ્લેક ચડો. હે અહીંયા તો જરા કામણી અહીંયા તો જો મસ્ત થઈ ગયો ભાઈ. ભાઈ કે તો
બાય.
મેચિંગ મેચિંગ કા તાર બધું મેચિંગ જોઈએ ને? હે તાર મેચિંગ જોઈએ ને? તું પીયું ને શું કહી? અમે લેવા આવ્યા તને. હે અમે લેવા આવ્યા એમ કહીશ ને? હાલો હવે કે એમ કહીશ ને? હાલ્યો થેલી. સીતારામ કરતા છે તમારે. સીતારામ.
તો જો હવે અમે જઈએ માર્કેટમાં ને.
ઘણું કામ પતાવવાનું છે.
હા, પતાવવાનું છે. પીયું નહીં લેવા જવાનું હે.
હા, ઘણું પતાવવાનું છે.
ને મનીષા મામીના
હિવાઈ ગયા બ્લાઉઝ.
બ્લાઉઝ
ઈ મેં બધું એમાં કહી દીધું, બધાય સમાચાર આપી દીધા.
તો લેવા જવાના છે, તો અમે લઈ આવીએ ને.
હા, લઈ આવો.
તો બધાયને
કિરણભાઈ, તારા હાટુ ખાલી સીતારામ જય શ્રી કૃષ્ણ જ બાકી રાખ્યું, બીજી બધી માહિતી આપી દીધી.
કેમ કે
સીતારામ ને જય શ્રી કૃષ્ણ તો બધાયને બસ જાજા ને જાજા. આજે કિરણ એમાં કહી દીધું હોય તો પછી જાજો લંબાવાય નહીં ને હવે.
હા હા, કેમ કે મારું મોઢું ચાલુ થાય પછી બંધ થવાનું નામ ન લે.
ના, ન લાય.
મારા વિડીયોમાં આપણે બાકી રાખવાનું છે માનો સીતારામ જય શ્રી કૃષ્ણ, કારણ કે પિયુને મળવાની ઉતાવળ છે ને દાદીને, એટલે હું કહું અટાણ ખોટી નથી કરવા, ત્યાં જઈને સીતારામ જય શ્રી કૃષ્ણ એનું કરાવશું આપણે.
હા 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 હા, ન્યા કરાવ લેજો ને. હવે ધીમે ધીમે નીકળો ને. આજ 4-5 દી થી આવ્યા, પણ મમ્મીને આજ સેટ વારો આવ્યો સીતારામ જય શ્રી કૃષ્ણનો, એમાં એવું છે કે નીકળી જતા તો પછી એવું છે.
હા
આમ બેન ભાઈ હતા બે દેખાતા વિડીયોમાં.
તો હમણાં એમ જ રાખવું પડે એમ હતું, કારણ કે ચા બે એક ધારા બે મીટઅપ ઉપરા ઉપર આવ્યા, એટલે મીટઅપમાં જવાનું હોય, એટલે પછી જો ઘરે લપ કર્યા રાખીએ તો ઓલું મીટઅપનું અડધું દેખાડવાનું બાકી રહી જાય, તો ઘરનું તો બધું
હા હા, નકર વિડીયો બહુ લાંબા થઈ જાય. હા હા હા, હાલો મમ્મી તો
હા હા, હાલો તો
કાંઈ જોતા હોય.
વેલા જાઓ તો વેલા આવો પાછા, જઈ આવો જઈ આવો.
અમે જઈએ. હા હા, જલ્દી જઈએ ને જલ્દી આવીએ.
હા, ઝટઝટ પીયું ને ભાભીને લઈને આવતા રહ્યો.
હાલો.
ઈવા હાટું જ મારે રોકાવાનું થયું, નકર હું કાલ ગઈકાલે નીકળી જતી હતી, પણ આપણે પીયુના બાલમવાળા છે ને ઉતરાવવાના છે.
હા, એ ઉતારવાના.
આમ તો સોમવાર કાલ મેળ ન આવ્યો, કાલ કામ હતું ને પુગાણું નહીં, એ એવા પિયરમાં હતા તે હવે ગુરુવારે રાખ્યું. ન કરતા છે ને બાલમવાળા મેં કીધું સોમવાર ઉતરાવી લ્યો ને તો હું પછી ભાગતી થાવ, તો એ કે ગુરુવાર સુધી રોકા, બુધવાર જવા હે નહીં ને આજના આજ બધા પુગા હે નહીં, હજી અટાણ લેવા જઈએ છીએ કે બપોર પછી ઉતરાવાય નહીં, સવારને ઘડીએ કે ઉતરાવાય. તો હવે ગુરુવાર સવારે ઉતરાવી નાખીશું. તો હવે હાલો બે દી ફેરા આમ કે આમ.
12:30 વાગી ગયા ને હવે બસ જો આ છેલ્લા ઠામ ભેરા કરવાના છે તે ઠામ ભેરા કરી લઉં. ઠામ તો અડાતા ને જાણે એમ થાય કે ચૂલા ઉપર મૂક્યા હતા એવા થગી ગયા છે. ને અમારે છે ને ડાયરો હજી આવ્યો નથી, બસ આવવા જોઈએ હવે. ને રોટલા ઘડવા બેહવું આગળ આ ઠામ ભેરા કરીને રોટલા ઘડ નાખું એટલે એ આવે એટલે ખાવા જ બેહવાનું રહી. મમ્મી છે ને શાક રીંગણાને વઘારતા ગયા. શાક તો આમાંય જો કે અમારે સવારે જ વઘારવાનું હોય, કેમ કે આપણે જીતભાઈને તો ભાઈ દહીં ને શાક ને રોટલી ને એવું જ જોઈએ. એ તો સવારે ચા પીતા નથી એટલે સવારે શાક બનાવી નાખીએ, પછી બપોર ન બનાવીએ. એવું લાગે કે બપોર બીજું બનાવવું તો પછી થોડુંક બનાવીએ, બાકી તમારે શાક તો છે ને અહીં પિયરમાં સવારે જ બની જાય. એટલે શાકની ઉપાધિ નથી, આગળ ફટાફટ રોટલા ઘડી નાખું. સાહે હજી કરવાનું છે, આજ સાહે સવાર કરી નથી કરવાનું બાકી છે હજી. 5 વાગ્યા ને છે ને ભાભીની ને પિયુની મુલાકાત પછી લે હું ને અટાણે મમ્મી છે ને કંઈક બનાવે કંઈક. મને તો ખબર છે મમ્મી, તમે કયો તો હું બનાવું?
જો આપણે આ પૌવાની આઈટમ બનાવીએ છે ઈ પવાખમણ.
પૌવાની આઈટમ.
હા.
જો કે આની રેસીપી તો મૂકેલી છે ને મેં આગળ બનાવ્યું હતું, રેસીપી તો મૂકેલી છે, બધાને બહુ પસંદ આવી હતી ને ઘણા એ બનાવ્યું હતું. ને હજી ફરી એકવાર જે નવા જોડાણા હોય એ રેસીપી જોઈ લ્યો ને જરૂર બનાવજો. આ આઈટમ ભાઈ બહુ મજા આવી જાય ખાવાની, કા મજા આવી જાય ને?
બહુ મજા આવે આ ખાવાની.
<laughs> ખાટું મીઠું.
હજી તો 2-3 દી થયા બનાવ્યું તું એને.
આ તમે કહી દો હવે હું હું આમાં તમને નાખ્યું, કેમ કે હું કામમાં હતી.
જો નાખવામાં તો આમાં દહીં, પછી ખાંડ, પછી ભૂકી ચટણી આપણે લાલ મરચાંની, અને આપણે તરેલા મરચાં ને ખાંડ, હળદર, મીઠું, બધાય મસાલા મસાલિયા.
હા, હા, લાલ મરચું, હા, હળદર, મીઠું, હા મીઠું, મસાલિયાને ટૂંકમાં મસાલો.
બાકી પછી હજી વઘારવામાં નાખવાના.
વઘારવામાં પછી નાખવાનું છે. એટલે આ દહીં છે ને ગરમ મૂકી ને આંગળી હાથું ગરમ થાય ને એટલે એમાં એ બધું નાખવાનું આપણે, ખાંડ ને લાલ મરચું ને મીઠું, ઓલું હું પછી ડબલ ડબલ વાર કહી દઉં છું, હળદર ને બધું મસાલિયા ને મસાલા ને પછી છે ને લીંબુનો રસ આવશે ને પછી છે નખાઈ ગયો
નખાઈ ગયા લીંબુનો રસ. હા, જો એક લીંબુનો રસ નાખ્યો જરી.
એક લીંબુનો રસ નાખ્યો ને પછી આ પૌવા આપણે પૌવા ધોઈ ને પછી એમ નાખવાનું.
હવે ઈ તારે ધોવાના છે. હા, ઈ તારે ધોવાના છે.
હા તે હાલો
હું અહીં હલાવું છું, એને હલાવ્યા રાખવું જોઈએ, નકર ફાટી જાય તો ફોદા થઈ જાય તો ન ગમે.
હા તે હવે હાલો હું ફટાફટ ધોઈ નાખું.
હા, ધોઈ આપ.
તો પૌવા જો ધોવાઈ ગયા, આમાં ધોઈ નાખ્યા એટલે પાણી છે ને આમાં નીચે નીકળી જાય, પાણી ફેંકી આવી. હાલો મમ્મી હવે તમે નાખશો કે હું નાખું?
હવે આમાં ને
હું નાખું કે તમે નાખશો?
તું નાખ ને.
હું નાખું?
હા,
હાલો તો હું નાખું.
નાખી દે.
આજે આવ્યા ને બધા.
રેડી? જો સુકા જ છે.
હમ.
હા, તો આને પોલે પોલે અહીંથી જો મિક્સ કરી લે હું. તો હવે મમ્મી છે ને જો મિશ્રણ મિક્સ કરે ને આનો માપ છે ને અડધો કિલો ચોખાના પૌવા હતા ને મમ્મી કેટલું અડધો લીટર દહીં હશે ને?
અડધો લીટર દહીં.
અડધો લીટર દહીં. આમ વળી અમુકને માપની ખબર ન પડે કેટલા દહીં ને કેટલા પૌવા, તો અડધો કિલો પૌવા બનાવીએ ને પૌવા આપણે લઈએ ને ચોખાના, તો અડધો લીટર દહીં ને જો 250 ગ્રામ પૌવાનું બનાવવું હોય તો હા, તો 250 ગ્રામ દહીં ઈ આનો માપ છે.
હા, એનાથી અડધી.
બાકી આપણે જે તીખું, મીઠું, મોરું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે. રેડી બની ગયું.
હમ. હમણાં ચા ને પછી વઘાર.
મરચાં કટકા તરેલા છે ને, તરી નાખવાના ને પેલા.
હા હા, કરીને
જો આમાં તેલ મૂકીને એટલું મરચાં કટકા પેલા તરી નાખ્યા હતા.
આમાં તર્યા હતા જે.
હા, આમાં તર્યા હતા.
હવે આમાં ને આમાં પાછું વઘાર દઈ આનો.
હમ હમ
એ વઘારમાં ઉપયોગ લઈ લેવાનું.
હમ
એમાં થોડુંક વધારે તેલ નાખી અને વઘારી.
આગળ રાઈ ને જીરું ને બધું નાખીને વઘાર કરશે.
હા
રાઈ જીરું વઘારમાં. હા,
હા, રાઈ જીરાનો વઘાર, જરા હિંગ નાખી દઈએ.
સફેદ તલ હોય તો નખાય, ન હોય તો
હા, સફેદ તલ ઈરિયા પણ નથી બહુ નાખતી, ઈરિયા છે ન ખાય એ.
ભાવે એને ન ખાય, ન ભાવે આપણે નથી નાખતા.
હા, ભાવે ન ખાય. ના, હું નથી નાખતી. નખાય અસલ થાય એ, પણ છોકરા ના પાડતા હોય એટલે ન નાખ.
છે ને ભાવે છે એવું એવું જ કરાય ને
હા, છોકરાઓને ભાવે એવું આપણે કરવાનું.
આપણે કરવાનું. જે ઠર્યું ને એટલે જરીક અસલ કઠણ થઈ ગયું. હવે આમાં વઘારા એટલે અસલ થઈ જશે ને આગળ.
હમણાં અસલ થાળીમાં ઢાળ દે, હું થાળી હજી લેવાની છે.
થારી ખાટલે પડી છે. દેખાવમાં લાગશે ઢોકરા જેવું, પણ ઢોકરાનું આમાં કઈ છે જ નહીં ટૂંકમાં.
છોકરાનું કઈ ન આવે આની પાસે.
હા, ઢોકરા ભૂલી જાય કે
છોકરા ભૂલી જાય આ ખાય એટલે. એક બનાવવાની ખૂબી છે.
બનાવવાની ઢોરાય નહીં. લઈ લ્યો હાંચી, લઈ લ્યો. હાલો હાલો. ધાણા ભાજી જોઈએ કામ
હા, સાચી સાચી છે. એક પડી તો નાખી જ દેવાની ઠાવકીથી.
રેડી.
બસ.
થઈ ગયું રેડી.
થઈ ગયું રેડી.
હા, હવે આપણે આમાં ઢાળી દઈએ.
હાલો તો થાળીમાં ઢારી, વેલા વેલા ઢારી દ્યો, વેલું વેલું ઠરે, વેલું વેલું ઠરે, વેલા પીસ પડે ને વેલી હું ખાઉં, વેલી હું ખાઉં.
હા, પણ હું ગરમી નવાઈ રહી. હા, ખાવા. હા, તું ખા, વાંધો નહીં.
મને બહુ ભાવે. આ છે ને હું અહીંયા આવી ને એટલા દીમાં બીજી વાર બન્યું છે. જો પીયું એ ઓરન વગાડ. કોઈ થાળીમાં આપણે લગાવવાની જરૂર નથી, આગળી જામી જાહે, ઠરી જાહે એટલે પીસાઈ પડી જાહે કા.
એને હમણાં વાટકેથી દબાવી દેવાનું.
તો અમારે છે ને વાટકાની જરૂર નથી પડી. જો મમ્મી ભાતીએ ભાતીએ દબાવી દીધું.
હા, દબાવી દીધું, કંઈ નથી આમાં વાટકાની જરૂર. જામ વાટકો ચમચો જે હોય એનાથી આમ દબાવી દેવાનું, ઠરે એટલે પીસ પાડી લેવાનું. હમણાં પીસ પાડી એ જ બતાવી દઈએ.
હવે આમાં પછી આ બધાને મોઢામાં પાણી આવશે મમ્મી. એમાંય પાછા કહેતા હોય બધાય કે આ મમ્મીની આઈટમ બધી કે જોરદાર હોય, કે જોતા જ મોં મન થઈ જાય, ભલે પછી શાક હોય કે
તો ભલે આવી જાય ખાવા.
હવે આ ઠરવા દ્યો ને તમે બાયણે ઠરો એટલે તમારી આ ગરમી ઉતરી જાય, બરાબર?
હા, ઓ સાચી.
ખાટલે થોડીક બેસીએ પવનમાં.
હા, નથી દેવો.
હાલો તો હવે છે ને જાય પવનમાં બેસી ગયા ને હવે મમ્મી બતાવે. આ તેદી પોવા ગયા ને પ્રોગ્રામમાં તેથી તો પછી આમાં ગિફ્ટ ને શું છે એ તો તમને નથી ખબર. આ તો તમે બધું જોયું હતું કે આપણી ખરી મહેનતનો આ એવોર્ડ છે. એટલે હવે છે ને મમ્મી બતાવે હું હું આપ્યું હતું ને ત્યાંથી.
તો પેલા તો આપણે આ ચકલી ઘટશે, જો આ જોઈ લ્યો, સરસ મજાનું છે.
સરસ મજાનું.
હા, આ ચકલી ડે હતો એટલે તે દી ચકલીનું આ ચકલી ઘરનું વિતરણ કર્યું હતું એક બેનએ.
હા, તે દિવસે ચકલી ડે હતો.
ને આ જો, આ તો તમે બધા જોયો જ હશે.
ઘણા એવા આમાં પૂછ્યું કે કિરણબેન કેવાનો એવોર્ડ છે, તો આ જ્યાં રામરતન પશુ આહાર છે એ દી અમે પ્રોગ્રામમાં ગયા ને તે દી એ ઈવેન્ટ હતી, એટલે એ લોકોએ એવોર્ડ અમને બધા યુટ્યુબર્સને આપ્યો છે. તો એનો ખૂબ ખૂબ દિલથી આભાર કે મારે તો મારી લાઈફમાં પેલો એવોર્ડ છે, જે આગળ તમે વિડીયા જોયા જઈશે. તો ખરી મહેનતનો એવોર્ડ ને પછી હાથમાં લેતા એટલી ખુશી થાય. ખાલી એવોર્ડ નામનો એવોર્ડ નથી,
હા
નામનો એવોર્ડ નથી, ખાલી આપણા માટે બહુ છે, એટલે બહુ મોટી વાત કહેવાય એમ,
હા, એ તો બરોબર જ.
બહુ મોટી વાત કહેવાય. વિરમભાઈનો અંદર પડ્યો છે, વિરમભાઈએ રાખી દીધો, હું ઘેર જાય તે લેતી જાય.
ને
ના છે શું છે રીતિ સીધી ઈ જી આ ચકલી ઘરના વિતરણ કર્યા ને ઈ જ બેન છે ને આ રીતિ સીધી બતાવીને આપ્યા છે કે
રીધી સીધી.
ગણેશ બાપાના પાટિયા કે બેહાડી દેજો.
હા, આ રીતિ સીધી બધાયને આપ્યા છે.
બધાયને પાસે
ચાચા હરખથી જો લઈને ચકલી ઘર ને આ રીતિ સીધી બે એને વિતરણ થઈ.
ચાચા હરખથી રીતિ સીધી. તો હવે આ ચકલી ઘર મારે હજી ઘેર જઈને લગાવવાનું છે, એટલે ઘેર જઈને લગાવી દઈ ને. આ ગિફ્ટ પેકિંગ હતા એટલે આમાં તો તમને ખબર જ નથી કે શું છે. પછી ઈ છે ને આ સીવુથી રહેવાનું નહીં ટૂંકમાં, સીવુથી ઈ પછી અમારે 2 દી સુધી ઉપરા ઉપર પ્રોગ્રામ હતા એટલે જવાનું હતું. એટલે સીવું કે એમાં શું છે શું છે, મેં કીધું તું ખોલી નાખ્યું કે હવે હું નીકળે. તી બેઠી હતી લઈને, તી છે ને ગિફ્ટ જો ખોયલા, એમાંથી અંદરથી આ નીકળા આપણે રાધા કૃષ્ણ. કા મમ્મી?
હા, રાધા કૃષ્ણ છે. અને શિવુએ જલ્દી ખોલ નાખ્યું કે આપણે અનબોક્સિંગ કરી નાખીએ કે જલ્દી જલ્દી કે આમાં શું નીકળે ને એ મારે જલ્દી જોવું.
હા, બે એની જ ખોયલા હતા.
એટલે છોકરાઓને એવું હોય એટલે પછી બે શિવુએ જ ખોલ્યા હતા.
પીયું તો આજ પૂઈ ગઈ. પીયું તું તો તા તો સીવું એ ખોલી નાખ્યા, રેડી કરી દીધા.
હા,
હે પીયું,
ક્યાં હક છે?
પીયું તારી માન જો અસલ ચોટી હવે આવે છે ને તાતા હવે છે ને તારે એક દી છે આ વાળ, એક દી પૂરતા, પછી ગોતજે.
ક્યાં ચોટી? ચોટી ક્યાં તારી?
આ સીવું અમારે સાની મુની થઈ ગઈ. એમાં એવું છે કે એને જરીક ગોઠણમાં નહીં એવી સોલાઈ ગઈ ને તી સાની મુની બેહી ગઈ છે.
આમાં કલર જ ખાલી જુદા છે.
હે
આમાં બેયમાં કલર જ ખાલી જુદો છે, બેયમાં રાધા કૃષ્ણ છે.
હા, આ બીજું છે. હા,
હા, જો આ બીજું છે.
કલર જ જુદા છે. આમાં જરીક ઓલો છે લાલ જેવો ને આમાં કોફી કલર કા કેસરી ને કોફી કલર ને.
આમાં જરાક કેસરી જેવો છે આમ. હા
શિવને પૂછ્યું તું શિવ આપણે કયું લઈ જાવ, તો શિવ લાલ નું કીધું તું.
હા, લાલ નું કીધું.
શિવ આપણે કયું દીકામાં લઈ જાવું? હે આપણે કયું લઈ જવાનું છે?
જો ઓલું, હા હા, લાલ.
લાલ, લાલ આ લઈ જાવું, આ આપણે લઈ જવાનું છે.
હા, ઈ કે છે.
હે કયું આ કે આ?
આમાં કે આ, આ કે આ.
હવે એનું કીધું અટાણે મમ્મીના હાથમાં એનું કીધું. એ બધાય ભગવાન જ છે ને, ગમે લઈ જાય કે ને મમ્મી?
હા, ગમે એ ચીજ હોય, બે ભગવાન છે, બે રાધા કૃષ્ણ જ છે.
હા, બે રાધા કૃષ્ણ જ છે. ભાઈ મજાના જો ગિફ્ટ આપ્યા, બહુ મજા આવી ગઈ.
બહુ સરસ.
સિક્સર મારવી ને, ચાલ. આ બાપ રે, તું મમ્મીને હોજાવી દેવાની લાગે ને.
તમારી રેડ ટોપી ને આનું red T shirt matching matching હો ભાઈ.
જીવોનું રેડ ટી શર્ટ. આગળ આવતી રે, આગળ આવતી રે. હજી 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 આગળ આવતી રે.
હમણાં હો સિક્સ મારશે, સિક્સ.
બસ, હવે એક સિક્સર હો. થ્રી,
એ
હાલ.
ગયો સિક્સ.
ઓ એ બાપ રે, આ ક્યાં સુધી ગયો દડો? ક્યાં બગાડી દીધો શિવો?
આ જીતભાઈ ને રમવાનું મેળ નથી આવતો. આ શિવ અહીં રમેશ ની તું અહીં રમે તી મામાને મેળ નથી આવતો ને મોટા ભેરો રમવાનું. હા, તમારી ટીમ નોખી લાગે અહીં.
ઓ હા, અમારી શિવની ટીમ કેને શિવ?
કયો?
ગઈ લે બાકી. શિવ જો શિક્ષર મારે આ દો હાલ. ઓય બાપ, મમ્મીનો પગ ઓજાવતો ગયો તો.
ઓ આ બાપા મને હોજવી દે, હું ભાગું, હું ભાગું હો બાપા, હું ભાગું. એ છોકરા કાં કેમ થયું? કેમ થયું?
એમ જાવું વિરમ ભેગું,
કેમ થયું? તું હજી ન બેહી હેગ, નાની છે તું, સ્કૂટરમાં થોડી બેહી હેગ.
વિરમ ભેગું બે હે.
હે રડાય નહીં, હાકડી આવે.
હા, ને પાછી હમણાં દક્ષાઈ નથી એટલે વધારે, નકર ન એટલું કરે.
હા,
હવે એમ કે દક્ષા પાસે લઈ જા.
શિવાની બહાર વિરમભાઈ નીકળ્યા ને એટલે ઈ દેખી ગઈ, તી વહી ગઈ તી. હું બેટ લઈને અહીં આવતી રહી તા એકને ભૂલાવ્યું તા ઓલી વહી ગઈ ને આ રડે છે.
હા, હાલ જાય.
હાલ જઈએ.
હાલ જો બધા દડે રમે, જો રમે.
જો તો કેટલા રમે, જો જોઈએ અહીં.
હાલ દે બેડ દે આને લઈ લે.
જો સીવું છે એમાં, સીવું છે. હાલે બેટ, હાલે સીવું છે, સીવું બોલાવ. હાલો બેટ દળ રમવું, ઈ વયું ગયું બધું જો. હા હાલો, બોલ ક્યાં આપણો દડો? દડો ક્યાં?
આર્યા દડો, આર્યા આ દડો છે.
હે દડો ક્યાં? આમ જો, આમ જો, મારે આમ જો, દડો દડો ક્યાં? ઊભી લૂસતા હું મોઢું દીખા. આમ જો તો મોઢું લૂસતા હું જો.